નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું purvajitsir વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર એકાણું. એક ખિસકોલી અંકપટ્ટી એટલે કે ફૂટપટ્ટી અથવા તો તમારી ભાષામાં તમે સ્કેલ તરીકે પણ ઓળખી શકો છો. રકમ ફરી રિપીટ કરીશ કે એક ખિસકોલી કોઈ અંકપટ્ટી પર કૂદકા મારે છે. તે એક કૂદકામાં ત્રણ અંક કૂદે છે. જો તે જીરોથી એટલે કે શૂન્યથી કૂદવાનું શરૂ કરે તો નીચે પૈકી કયા અંક ઉપર જશે નહીં? પ્રશ્ન ખૂબ સરસ મજાનો છે. શું લખ્યું છે બેટા? ખિસકોલી જે છે એ કૂદવાની શરૂઆત ક્યાંથી કરે છે? શૂન્ય એટલે કે જીરોથી કૂદવાની શરૂઆત કરે. જ્યારે પહેલો કૂદકો મારશે ત્યારે કયા અંક ઉપર જાય છે? ત્રણ નંબરના અંક ઉપર. હવે સમજજો, જ્યારે પહેલો કૂદકો ત્રણ નંબરના અંક ઉપર જશે તો બીજો કૂદકો ત્રણના જ ઘડિયા પ્રમાણે કયા નંબર ઉપર જશે? છ નંબરના અંક ઉપર. એ જ પ્રમાણે આગળ વધીએ બેટા તો ત્રીજો કૂદકો છે એ ત્રણના ઘડિયામાં આગળ ક્રમશઃ વધીએ તો છ પછી કયો નંબર આવે? નવ નંબરના અંક ઉપર જશે. તો આ રીતે તમે વિચારી શકો છો કે ખિસકોલી જે છે એ ફૂટપટ્ટી ઉપર ત્રણના ગુણકમાં, શબ્દ લખી આપું છું, શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો. ત્રણના ગુણકમાં અથવા સાદી ભાષામાં ત્રણના ઘડિયા પ્રમાણેના જે અંકો આવશે એ જ અંક ઉપર કૂદકો મારીને પહોંચે છે. તો હવે તમારે નક્કી એ કરવાનું કે તમને જે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી કયા ઓપ્શનમાં રહેલી સંખ્યા કે જે ત્રણના ઘડિયામાં આવતી નથી, જે સંખ્યા ત્રણના ઘડિયામાં નથી આવતી એ અંક ઉપર ખિસકોલી ક્યારેય કૂદીને પહોંચવાની નથી. જો આ રીતે વિચાર કરશો બેટા તો પ્રશ્ન એકાણુંનો જવાબ થશે બી ઓપ્શન, કારણ કે વીસ જે છે એ ક્યારેય ત્રણના ઘડિયામાં આવે નહીં. ચલો હવે આગળ વધીએ છીએ પ્રશ્ન બાણું. સસલું એક કૂદકામાં ત્રણ મીટર જ્યારે ઘોડો એક કૂદકામાં પાંચ મીટર કૂદે છે, તો બંને ઓછામાં ઓછું ખાલી જગ્યા મીટર પર બંને એક સાથે કૂદકો માર્યો હશે. પ્રશ્ન બહુ સરસ મજાનો છે. શું કહે છે? સસલું જે છે જ્યારે એક કૂદકો મારે ત્યારે કેટલા મીટર પર પહોંચે છે? ત્રણ મીટર ઉપર. સાથે જે ઘોડો છે એ પણ જ્યારે એક કૂદકો એક છલાંગ લગાવે ત્યારે કેટલા મીટર ઉપર પહોંચે? પાંચ મીટર. હવે પ્રશ્ન એવો છે, આ બંને ઓછામાં ઓછા, જો તમે મારી સાથે નવોદયના ક્લાસ બેટા એટેન્ડ કર્યા હશે તો આ બધા શબ્દોનો પરિચય તમારી પાસે હશે જ. નવોદયની અંદર આપણે સરસ મજાનું લસા અ અને ગુસા અ નામનું પ્રકરણ શીખેલા છીએ. જ્યારે ઓછામાં ઓછું અંતર શોધવાનું થાય એટલે આપેલી બંને સંખ્યાનો શું લેવો પડે? લસા લેવો પડે. કોનો કોનો? ત્રણ અને પાંચનો. ત્યાં મેં એવું પણ તમને શીખવાડેલું છે બેટા કે જ્યારે બંને સંખ્યાઓ વચ્ચે સામાન્ય અવયવ એક સિવાય અન્ય કોઈ જોવા ન મળતો હોય ત્યારે લસા શોધવા શું કરીએ છીએ? આ બંનેનો ગુણાકાર કરીશું. તો ત્રણ અને પાંચનો ગુણાકાર કેટલો થશે? પંદર. એટલે કે બંને એક સાથે ઓછામાં ઓછા કેટલા મીટર ઉપર કૂદકો લગાવશે? તો પંદર મીટરના અંક ઉપર કૂદકો લગાવશે. તો આ રીતે વિચારીએ તો પ્રશ્ન બાણુંનો જવાબ થશે ઓપ્શન સી.
ચલો આગળ વધીએ. લગભગ બે ત્રણ પ્રશ્નો કૂદકા ઉપરના જ આપણને આપ્યા હોય એવું લાગી રહ્યું છે. કાંગારૂ એક કૂદકામાં બાર મીટર અંતરે પહોંચે છે. કાંગારૂ જે છે એ એક કૂદકામાં કેટલા મીટર અંતરે? તો બાર મીટર અંતરે પહોંચે છે. તો અડતાલીસ મીટર અંતરે પહોંચવા માટે તેણે કેટલા કૂદકા મારવા પડે? પ્રશ્ન બહુ સરસ મજાનો છે. જો જ્યારે એક કૂદકો લગાવે ત્યારે કેટલા મીટર? બાર મીટર. હવે એને અડતાલીસ મીટર અંતર પર પહોંચવું છે, અડતાલીસ ભાગ્યા બાર કરો તો એને બેટા કેટલા કૂદકા લગાવવા પડે? ચાર કૂદકા લગાવવા પડશે. એટલે કે પ્રશ્ન ત્રાણુંનો જવાબ થશે ઓપ્શન બી. ચલો આગળ વધીએ. એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકના આધારે પૂછેલા ચાર પ્રશ્નોના તમારે જવાબ આપવાના રહેશે. પહેલા કોષ્ટકનો આપણે શાંતિથી અભ્યાસ કરી લઈએ. પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે થયેલા વૃક્ષારોપણના આધારે પ્રશ્નોના જવાબ આપો. તમને કોષ્ટકની અંદર ડાબી બાજુ વૃક્ષોના નામ આપેલા છે અને જમણી બાજુ કેટલા પ્રમાણમાં વૃક્ષો ઉગાડવામાં એટલે કે એનું રોપણ કરવામાં આવ્યું એ સંખ્યા આપેલી છે. લીમડાની વાત કરીએ તો સાત, સરગવાના વૃક્ષો પાંચ, નીલગિરીના વૃક્ષો છ અને ગુલમોહરના આઠ વૃક્ષોનું આ પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રોપણ કરવામાં આવ્યું. ચલો હવે આ કોષ્ટકના આધારે સરસ મજાના જે ચાર પ્રશ્નો પૂછેલા છે દરેકે દરેક પ્રશ્ન આપણે શાંતિથી બેટા વાંચીશું અને કોષ્ટક પરથી તમારે તેનો સાચો જવાબ આપવાનો રહેશે. પ્રશ્ન નંબર ચોરાણું, કયા વૃક્ષો સૌથી ઓછા રોપાયેલા છે? જો તમે કોષ્ટક વ્યવસ્થિત જોયું હશે તો પ્રશ્નનો જવાબ બધાને આવડશે. સૌથી ઓછી સંખ્યામાં કયા વૃક્ષો રોપાયેલા? તો જોઈ શકાય સરગવાના. સૌથી ઓછી સંખ્યામાં સરગવાના વૃક્ષો રોપાયેલા છે. એટલે કે પ્રશ્ન ચોરાણુંનો જવાબ શું થશે બેટા? Option B. ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન પંચાણું, કુલ કેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયેલ છે? એટલે કોષ્ટકમાં આપેલા દરેકે દરેક અંકોનો તમારે શું કરવો પડશે? સરવાળો કરવો પડે. લીમડાના સાત, સરગવાના પાંચ, નીલગિરીના છ અને ગુલમોહરના આઠ. આ બધાનો સરવાળો કરીએ એટલે કુલ કેટલા વૃક્ષો થશે? છવ્વીસ. તો તમારો જવાબ થઈ જાય ઓપ્શન ડી. ચલો આગળ વધીએ. પ્રશ્ન છન્નું, કયા વૃક્ષો સૌથી વધુ રોપાયેલા? કયા વૃક્ષો સૌથી વધારે સંખ્યામાં? તો કોષ્ટક પરથી સરળતાથી બેટા જવાબ મળે. જો સૌથી વધારે સંખ્યામાં કયા વૃક્ષો છે? તો ગુલમોહરના. તો પ્રશ્ન છન્નુંનો જવાબ થશે ઓપ્શન એ. ચલો આગળ વધીએ. પ્રશ્ન સત્તાણું, લીમડા કરતા સરગવાના વૃક્ષો કેટલા ઓછા છે? કમ્પેરિઝનનો પ્રશ્ન પૂછેલો છે. જુઓ લીમડાના કેટલા વૃક્ષો છે કોષ્ટકમાં જોતા રહેજો તો ખબર પડશે. લીમડાના બેટા સાત અને સરગવાના કેટલા આપેલા છે? તો સરગવાના વૃક્ષો છે પાંચ. પ્રશ્ન શું કહે છે? લીમડા કરતા સરગવાના વૃક્ષો કેટલા ઓછા છે? તો આના પરથી તમે જોઈ શકો કે લીમડાના વૃક્ષો કરતા સરગવાના વૃક્ષો કેટલા ઓછા છે? તો બે જેટલા ઓછા છે. એટલે તમારો જે જવાબ છે ક્યાં આપેલો છે? ડી ઓપ્શનમાં આપેલો છે.
ચલો હવે આગળ વધીએ છીએ. નેક્સ્ટ ફરી એક કોષ્ટક આવી ગયો. કોષ્ટકને વાંચીશું, સમજીશું અને એના આધારે જે પાંચ પ્રશ્નો પૂછેલા છે આપણે એનો જવાબ આપવાનો છે. ચલો પહેલા બધા વિદ્યાર્થી મારી સાથે સાથે કોષ્ટકને જુઓ અને વાંચી તેને સમજવાનો પ્રયાસ કરવાનો છે. શું કહે છે આ કોષ્ટક? કે એક અઠવાડિયામાં ધોરણ ત્રણના ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવતા ચિત્રલેખના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. ડાબી બાજુ દિવસ આપેલા છે અને જમણી બાજુ જે ફેસનું ચિત્ર આપેલું છે ને, એક મોઢાનું ચિત્ર, એ તમને ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે. જેમ કે સોમવારે ત્રણ વિદ્યાર્થી, મંગળવારે એક વિદ્યાર્થી, બુધવારે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી, ગુરુવારે ત્રણ વિદ્યાર્થી, શુક્રવારે બે અને શનિવારે ચાર વિદ્યાર્થી ગેરહાજર આ કોષ્ટકમાં દર્શાવેલા છે. આશા રાખું છું બેટા તમે બધાએ કોષ્ટક વ્યવસ્થિત રીતે જોઈ લીધું હશે. ચલો હવે શરૂઆત કરીએ તેના આધારે પૂછેલા પ્રશ્નોની. તો પ્રશ્ન નંબર અઠ્ઠાણું, કયા દિવસે સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર છે? ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન કહી શકાય. ક્યાંક જો તમે કોષ્ટક વ્યવસ્થિત નહીં વાંચ્યું હોય તો સો ટકા તમે અહીંયા મિસ્ટેક કરી શકો છો. ખાસ વારંવાર કહેતો આવ્યો છું, કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા આપવા જાઓ છો, તૈયારી કરો છો કે ચાહે એની પ્રેક્ટિસના તમે પેપરનું એનાલિસિસ કરતા હોવ, દરેક વખતે પૂછેલા પ્રશ્નને બેટા બે વખત વાંચી અને સમજવાનો પ્રયાસ કરતા રહેજો. પ્રશ્ન અઠ્ઠાણુંની રકમ દરેક વિદ્યાર્થી ફરી મારી સાથે એકવાર વાંચશે. શું કહે છે? કયા દિવસે સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર છે? તમને બેટા જે કોષ્ટક આપ્યું છે ને શેના માટેનું છે? ગેરહાજર વિદ્યાર્થીઓનું છે. પ્રશ્ન ગેરહાજરનો નથી, પ્રશ્ન એવો છે કે સૌથી ઓછી સંખ્યા કયા દિવસે હાજર છે? બુધવાર, ગુરુવાર, શુક્રવાર કે શનિવાર? સૌથી ઓછી સંખ્યા ક્યારે હાજર હોય? તમે શાંતિથી વિચારજો, ઉતાવળ ના કરતા. જે દિવસે જે દિવસે ગેરહાજરીનું પ્રમાણ વધારે હોય ત્યારે કહી શકાય કે હાજર સંખ્યા કેવી હોય? ઓછી. જે દિવસે ગેરહાજરી ખૂબ જ ઓછી હશે ત્યારે હાજર વિદ્યાર્થીઓની સંખ્યા કેવી હોય બેટા? વધારે હોય. તો જુઓ, શનિવારના દિવસે ચાર વિદ્યાર્થી, એટલે કે સૌથી વધારે વિદ્યાર્થી કયા દિવસે? શનિવારના દિવસે ગેરહાજર છે. એનો મતલબ કે શનિવારના દિવસે હાજર વિદ્યાર્થીઓની સંખ્યા કેવી છે? તો ખૂબ જ ઓછી. તો પ્રશ્ન અઠ્ઠાણુંનો રાઈટ આન્સર થશે ઓપ્શન ડી. ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન નવ્વાણું, ગુરુવાર કરતા બુધવારે કેટલા વધુ વિદ્યાર્થીઓ હાજર છે? ચલો જોઈ લઈએ, ગુરુવારે કેટલા છે? તો કોષ્ટક પ્રમાણે ગુરુવારે ત્રણ વિદ્યાર્થી ગેરહાજર છે અને બુધવારની વાત કરીએ તો બુધવારે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી. તો પ્રશ્ન બહુ સરળ થઈ ગયો કે ગુરુવાર કરતા બુધવારે કેટલા વધારે? તો ત્રણ વિદ્યાર્થી વધારે હાજર છે, કારણ કે બુધવારે તો તમામે તમામ વિદ્યાર્થીઓ હાજર બતાવેલા છે. હવે આગળ વધીએ પ્રશ્ન સો, મંગળવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? જો મંગળવારનું કોષ્ટક જુઓ તો ત્યાં સ્પષ્ટપણે જોઈ શકાય કે મંગળવારે એક જ વિદ્યાર્થી ગેરહાજર છે, એટલે પ્રશ્ન સો નો જવાબ થશે બેટા ઓપ્શન બી. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને એક, એક પણ વિદ્યાર્થી ગેરહાજર ન હોય તે દિવસ કયો? જો તમે કોષ્ટક જોયું હોય તો ફટાફટ જવાબ આપી શકો છો.
એક પણ વિદ્યાર્થી ગેરહાજર ના હોય તેવો દિવસ એટલે કયો થશે? તો બુધવારનો દિવસ, જે તમને ઓપ્શન એમાં આપેલો છે. આ કોષ્ટકનો છેલ્લો એક પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર એકસો ને બે. કયા કયા દિવસે સમાન એટલે કે સરખી સંખ્યામાં વિદ્યાર્થીઓ ગેરહાજર છે? જુઓ, કોષ્ટક ધ્યાનથી જોઈએ ને બેટા, તો સોમવારે ત્રણ વિદ્યાર્થી અને ગુરુવારે પણ કેટલા? તો ત્રણ વિદ્યાર્થી ગેરહાજર જોવા મળે છે. એટલે આ બે દિવસ એવા છે કે જ્યારે સરખી સંખ્યામાં વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલા છે. તો પ્રશ્ન એકસો બે નો જવાબ થશે ઓપ્શન ડી, સોમવાર અને ગુરુવાર. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને ત્રણ. સરસ મજાનો પ્રશ્ન છે, ધ્યાનથી રકમ વાંચી અને પછી આપણે એનો જવાબ આપવા તરફ આગળ વધીશું. પચાસ રૂપિયાની ત્રણ નોટ, વીસ રૂપિયાની એક નોટ, દસ રૂપિયાની પાંચ નોટ, પાંચ રૂપિયાના બે સિક્કા, એક રૂપિયાના સાત સિક્કાની કુલ કિંમત ખાલી જગ્યા થાય. જેટલી પણ માહિતી રકમમાં આપી છે એ બધી આપણે એકવાર સેપરેટ એટલે કે સાઈડમાં લખી દઈશું. પચાસ રૂપિયાની કેટલી નોટ બેટા? ત્રણ નોટ, એટલે કેટલા રૂપિયા થાય? એકસો ને પચાસ રૂપિયા. પછી જુઓ આગળ શું લખ્યું છે, વીસ રૂપિયાની એક નોટ એટલે કેટલા રૂપિયા થયા? તો વીસ જ રૂપિયા. ત્યારબાદ જુઓ દસ રૂપિયાની કેટલી? પાંચ નોટ એટલે કેટલા રૂપિયા થાય? પચાસ રૂપિયા. ત્યારબાદ જુઓ તો પાંચ રૂપિયાના બે સિક્કા, પાંચ રૂપિયાના કેટલા? બે સિક્કા એટલે કિંમત થશે દસ રૂપિયા. અને એક રૂપિયાના સાત સિક્કા એટલે કિંમત કેટલી થાય? માત્ર સાત જ રૂપિયા થાય. આ બધાનું શાંતિથી ભૂલ ના પડે એવી રીતે સરવાળો કરી નાખો તો કુલ કિંમત કેટલી થશે બેટા? બસો ને સાડત્રીસ રૂપિયા થાય. કુલ કિંમત કેટલી થશે? બસો સાડત્રીસ. એટલે કે પ્રશ્ન એકસો ત્રણનો જવાબ થશે ઓપ્શન બી. ચલો હવે આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ચાર. અનિલા, હવે કદાચ અનિલા તો નામ મને નથી લાગતું, અનિલ હોવું જોઈએ, કદાચ ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે છે. અનિલે સાત પોઈન્ટ પચાસ રૂપિયા કિંમતની છ પેન ખરીદી. ચલો લખી દઈએ, સાત પોઈન્ટ પચાસની કિંમતની કેટલી? છ પેન ખરીદી. તો આનો ગુણાકાર તમે કરો તો આનો જવાબ થશે બેટા પિસ્તાલીસ રૂપિયા. કેટલા રૂપિયા થાય? પિસ્તાલીસ. તેણે દુકાનદારને પચાસ રૂપિયાની નોટ આપી. દુકાનદારને કેટલા રૂપિયાની નોટ આપી? પચાસ. તો દુકાનદાર તેને કેટલા રૂપિયા પાછા આપશે? પિસ્તાલીસ રૂપિયાની ખરીદી કરી એના માટે પચાસ રૂપિયાની નોટ આપી હતી. જો પચાસમાંથી પિસ્તાલીસ માઇનસ કરીએ તો દુકાનદાર એને કેટલા રૂપિયા પરત કરશે? પાંચ રૂપિયા પરત કરશે. એટલે કે પ્રશ્ન એકસો ચારનો જવાબ થાય ઓપ્શન એ. ચલો આજના લેક્ચરનો આ છેલ્લો એટલે કે પ્રશ્ન નંબર એકસો ને પાંચ. તમને જો બેટા ડાબી બાજુ એક સરસ મજાનો કેશ મેમો આપેલો છે, શ્રીરામ જનરલ સ્ટોર કરીને કોઈ દુકાન છે, એનો કેશ મેમો આપણી સામે અહીંયા ચિત્ર સ્વરૂપે આપેલો છે. પ્રશ્ન એવો છે કે આ કેશ મેમો એટલે કે જે બિલ તમે જોઈ રહ્યા છો એમાં કઈ વસ્તુની કિંમતમાં ભૂલ છે, આ ભૂલ તમારે શોધવાની છે.
તેના માટે શું કરવું પડશે? દરેકે દરેક વસ્તુની સામે જે કિંમત આપી છે એ કિંમતને આપણે યોગ્ય રીતે જે પણ ગણતરી કરવા જેવી લાગે એ ગણતરી દ્વારા સમજવાનો પ્રયાસ કરવાનો. ચલો શરૂઆત કરીએ પેન્સિલથી. પેન્સિલ કેટલા નંગ? પાંચ નંગ ખરીદવામાં આવી. હવે કિંમત જુઓ, એક નંગ પેન્સિલની કિંમત સાડા પાંચ રૂપિયા છે. જો તમે બેટા પાંચ ગુણ્યા પાંચ પોઈન્ટ પચાસ કરો તો ગુણાકાર જે છે એ સત્યાવીસ પોઈન્ટ પચાસ જ થશે, એટલે કે આ કિંમત બિલમાં સાચી દર્શાવેલી છે. પછી વાત કરીએ રબરની. કેટલા રબર ખરીદવામાં આવે છે? છ રબર, અને એક રબરની કિંમત છે બે પોઈન્ટ પચાસ રૂપિયા. જો આનો તમે ગુણાકાર કરો તો આનો જવાબ થશે પંદર રૂપિયા. કેટલા રૂપિયા થાય? ફક્ત અને ફક્ત પંદર રૂપિયા. છ ગુણ્યા બે કરો તો બાર અને છ પંચા ત્રીસ, તો બાર ને ત્રણ કેટલા થાય? પંદર જ થશે. પણ ધ્યાનથી જુઓ તો બિલ એટલે કે કેશ મેમોની અંદર રબરની કિંમત પંદર રૂપિયા અને પચાસ પૈસા આપેલી છે. તો પહેલી મિસ્ટેક આપણને ક્યાં જોવા મળી? રબરમાં જોવા મળી. તેમ છતાં એકવાર સંચાની કિંમત સાચી છે કે ખોટી એ પણ ચકાસી લઈએ. ચલો, કેટલા સંચા? તો સાત સંચા ખરીદવાની વાત થઈ છે. એક સંચાની કિંમત છે સાડા ત્રણ રૂપિયા. ચલો આનો ગુણાકાર કરીએ આપણે તો ગુણાકાર થશે ચોવીસ પોઈન્ટ પચાસ, જે એકદમ સાચો છે. બિલ એટલે કે કેશ મેમોમાં સંચાની જે કિંમત આપી છે એ સાચી છે. તો પ્રશ્ન હતો કે બિલમાં કઈ વસ્તુની કિંમતમાં ભૂલ છે, તો ભૂલ બેટા ક્યાં જોવા મળી? રબરની જે ગણતરી છે એમાં આપણને ભૂલ જોવા મળે છે. તો પ્રશ્ન એકસો પાંચનો જવાબ થશે ઓપ્શન બી. આશા રાખું છું બેટા તમને આ બધા એટલે કે આજના વિડીયો લેક્ચરના એકાણુંથી એકસો પાંચ સુધીના પ્રશ્નોની જે પણ કંઈ ગણતરી છે એમાં યોગ્ય રીતે સમજ પડી ગઈ હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો, અને જો હજુ સુધી આ ચેનલ સાથે ના જોડાયેલા હોય તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં જે બેલ આઇકોન છે એને ક્લિક કરી લો કે જેથી મારા દ્વારા મૂકવામાં આવતા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન તમને સમય પર મળતી રહે. તો ચાલો બેટા ફરી મળીશું એક નવા વિડીયો લેક્ચર સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.